કોણ છે એમ ફોટો પાડવો છે? હવાર બંસી જો કેટલા ફોટા પાડવાના શોખીન છે. હાલો પડી ગયો, લે લે. હા હાલો બસ બહાર નીકળ, ખાંજવાળ આવશે.
હે કાયા ફોટો ભાઈ તો
ફોટો પાડી દો તારો. હાલ ફોટો પાડ, ઊભી રહેજો. હવે હાલો પડી ગયો, એની ઉપર પાડું.
આની પપ્પા
હાલો પડી ગયો.
આમાં કોણ છે?
કોણ દેખાય તને આમાં? તો જો આજે તો હવાર હવારમાં તૈયાર થઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા હતા અને હવે કે હું દુકાને જાઉં છું. અને દુકાને જતા વખતે જોયું તો જો ગાડીમાં હવા વહી ગઈ હતી, એટલે હવે વ્હીલ બદલે છે. એ હા સ્પેર વ્હીલ હતું એ કાઢ્યું છે અને વ્હીલ બદલીને પછી જાય છે દુકાને. કા કેમ થયું, બદલાય છે?
હમ અત્યારે અત્યારમાં બધી માથાકૂટ વધી ગઈ.
પણ તો હવા કેમ વહી ગઈ છે? પંચર નહીં થઈ ગયું ને?
બહાર ગયા એટલે
પંચર પંચર થઈ ગયું છે તો
હમ પંચર થઈ ગયું હોય.
પંચર થઈ ગયું હોય તો ત્યાં જઈને કરાવવાનું એમ. વ્હીલ દઈ દેવાનું, અહીંથી વ્હીલ બદલી લેવાનું.
એને શું કહેવાય?
જ્યાં
તો આ કાતરા બધા ફોલાઈ ગયા છે એટલે કાતરાનું કામ પૂરું થઈ ગયું છે. એટલે આજે હવે ચીકુનું કામ લીધું છે. ચીકુનો વારો પાછો આવી ગયો છે એટલે આજે જો ચીકુ પાડવા મીણા છે અત્યારે. મમ્મીને પપ્પા ગયા હતા વાડીએ ચીકુ પાડવા, તો જો અહીંયાથી ચીકુ પાડીને આવી ગયા છે ચીકુ લઈને. અહીંયા હવે પાથરે ને એવું બધું કરે છે, એમાં ચીકુ ખાલી કરવાના. એક કુણ લેતા આવ્યા છે અને હજી બીજા બીજા આટામાં લેવા જવાના છે એવું છે.
લ્યો, બે એકને બદલે તે નાખ્યા નતા તું.
જો અને આની અંદર પાકલ ચીકુ ખાવા લાવેલા છે અલગથી. તારે ખાવા છે? જો આ અમારી બેનપણી છે, આજે રમવા આવી છે ઘરે. તાર નામ શું છે કે તો બધાને?
બંસી.
શું નામ છે?
બંસી.
હે તો બંસીબેન આજે આવ્યા છે ઘરે.
જો મમ્મી ઈકડ લઈને હાલવા માંડ્યા છે. આ ચીકુડી બહુ મોટી નથી ને એટલે ઉપર ચડવાની જરૂર ન પડે, ઈકડ લઈને પાડીએ ને તો એનાથી પડી જાય. તો જો હવે ચીકુ પાડતા હતા એટલે ખેતરમાંથી તો મમ્મીની પાડીને વી આવ્યા, પછી અહીંયા ઘરે પાડ્યા અને હવે આવ્યા છીએ આ નાની ચીકુડીમાં. તો જો અહીંયા બધી છે નાની ચીકુડી, એમાંથી મમ્મી ચીકુ પાડે છે અને હું ને બંસી આવ્યા છીએ. બંસી બેન ચીકુ ખાય છે. બંસી કેવું છે ચીકુ?
મસ્ત.
મસ્ત છે. તને ભાવે ચીકુ?
હા.
હે ને? કેટલા બધા પાકલ ચીકુ મળશે, ખાવા જ મળશે હો.
યા.
જો આ અહીંયા પાડે છે, બધી જગ્યાએ થોડાક થોડાક પાડી પાડીને ઢગલી કરે છે ફરતા ફરતા. હજી તો એક જ ચીકુડીમાંથી ચીકુ પાડી રહ્યા છે, હજી અહીંયા ચાર પાંચ છે, એ બધાયમાંથી પાડી લે ધીમે ધીમે. હવે બધાય ચીકુ પાડી રહ્યા છે. હવે મમ્મીએ પાડી લીધા હે ને? મમ્મી પડી ગયા ને ચીકુ બધાય?
હા, હવે તો પાડી લીધા. હવે અત્યારે કઈ દાદા પડ્યા ના જો.
હા, એમ જ હું કહું, થોડાક જ છે જો, કઈ ઝાઝા બહુ પીડાય એવું લાગતું નથી. અહીંયા છે થોડાક, બધાય છોડવે એટલા કેટલાક જ છે કા.
હાલો મારી
હા,
આ ચીકુડીઓ બેક નાની છે ને, પણ આ વખતે ઘણા ઓછા કેમ એમ રહ્યું
પણ અત્યારે ઉનાળો આવી ગયો, ઉનાળાનું પાણી ઓછું પાઈ. હમણાં આપણે ટેમ જ ક્યાં હતો પાણી પાવાનો, એટલે શીકું ઓછા હોય.
હે ને?
શાળામાં શીકું બહુ પડે અત્યારે, ઓછા જ હોય ઉનાળાના. ઉનાળાના ભાવે થોડોક ઓછો હોય, શીકું થોડાક ઓછા હોય એમ.
હમ એવું છે. તો હવે જો આજે તો બધાય પાડી લીધા છે ચીકુ. ઉનાળો છે એમ મમ્મી કહે એમ કે ઉનાળામાં તો ચીકુ ઓછા જોઈએ ને, હમણાંથી નવરાય નથી પાણી પાવાની, એટલે હમણાંથી આ છેલ્લે પાણી નથી પાયું અને આ થોડાક છે તો એ કે ચીકુ પાડી લઈ, વારો છે એટલે પાડવા તો પડે જ તે. હવે ભાવ જે આવે એ તો હવે કાલે ખબર પડશે, કારણ કે બધાય લઈને જાય પછી ખબર પડે કેવો ભાવ આવ્યો. ભાવ આવશે તો મહેનત કાક. અહીંયા જો અમારી આ વાડીની બાજુમાં કેટલી સરસ રીંગણી છે, કેટલા બધા વિસ્તારમાં છે, સામેથી લઈને છેક આમ છેકે છેક દેખાય ત્યાં સુધી બધામાં રીંગણી કરેલી છે. અહીંયા નાના નાના રીંગણા આવેલા છે ક્યાંક ક્યાંક.
આમરા જો લીંગડા ઓલા પડે અહીંથી દેખાય.
ક્યાં છે દેખાય?
ના, એક જ થી દેખાય, એક જ દેખાય.
હમ હજી નાના નાના રીંગણા છે, કારણ કે હમણાં ઉતાર્યા હતા એણે, કાલ પરમ દિવસે જ ઉતાર્યા. તો કાલે પરમ દિવસે જ હમણાં ઉતાર્યા હતા રીંગણા એટલે. અને હજી તો બે રીંગણી બે બધી નાની નાની છે એટલે બહુ રીંગણા હજી નથી આવતા, નાના નાના છે રીંગણા. કેટલી સરસ રીંગણી છે. અમારે અહીંયા પાણી મોડું આવે પણ રીંગણી કરીએ ને તો બહુ સરસ થાય. અમે ગયા વર્ષે કરી હતી ખેતરમાં, આ વર્ષે તો રીંગણી કે એવું કાંઈ શાકભાજી બકાલું કર્યું નથી. ગયા વર્ષે રીંગણી કરી હતી, પાણી મોડું આવે, મોડું પીવે રીંગણી પાણી, પણ રીંગણા બહુ જ મસ્ત થાય, શાક બહુ મીઠું લાગે એનું રીંગણાનું. કા મમ્મી આપણે ગયા વર્ષે કર્યું હતું કા?
ને અને મોળા શીકુ રીંગણી એવું જ થાય આપણે.
હા, મોળા પાણીમાં મારે ચીકુડી રીંગણી ને એવું બધું થાય.
આયા તો જાય.
તો કેમ ખડમાં બેસી ગઈ? જો બંસીબેન ખડમાં કેવા બેઠા. બહાર નીકળ, ખાંજવાળ આવશે.
હે કાયા ફોટો ભાઈ તો
ફોટો પાડી દો તારો. હાલ ફોટો પાડ, ઊભી રહેજે. હાલ પડી ગયો. હવે હાલો પડી ગયો.
વાગો ભાઈ ફાંદી આની પપ્પા
હે એની ઉપર પાડું. હાલો પડી ગયો. એમ ફોટો પાડવો છે. હવે બંસી જો કેટલા ફોટા પાડવાના શોખીન છે. હાલો પડી ગયો. લે લે. હા હાલો બસ, હવે ઘણા ફોટા પડી ગયા છે.
હવે દેખાય દે
જો બંસી કેટલા ફોટાના શોખીન છે. બંસી બેન
આમાં કોણ છે?
કોણ દેખાય તનામાં? કોણ છે? બન જો વૈષ્ણવી જાગી ગઈ છે અને જાગીને રમવા મળી છે. વૈષ્ણવી લે. અન વૈષ્ણવી પાછા દાંત કાઢતો એકવાર. વૈષ્ણવી એક સરસ મજાની ઊંઘ લઈને હવે જાગી ગઈ છે એટલે રમવા મળી છે. આ જો અમારે અહીંયા શેઢે એક આ મીઠો લીમડો છે, કેટલો મોટો છે જોઈ જો, બહુ મસ્ત અને મોટો છે. કારણ કે જો અહીંયા નીચે અહીં બધે અહીંથી શેકથી છે, આમ તો અહીંથી શરૂ થાય છે. બહુ મોટો લીમડો છે. અમારા ઘરની પાસે છે એ થોડોક નાનો છે, આ પાછો વધારે મોટો છે. જો અમે હાલીને આવી છીએ પાછા હવે, કારણ કે નાની ચીકુડીમાંથી તો બધા ચીકુ પડી ગયા છે એટલે હવે આવી છે. આ જો અહીંથી ગયા હતા એટલે ભેંસુને નહોતું સારું લાગતું, જો બોલતી હતી બધી, આમ સામું જોઈને જ બધી ઊભી છે. જોઈ જાઓ. હાલો હવે અહીંયા અહીં પાડવાનું છે ને મમ્મી? અહીં તો ઘણા પાડ નાખ્યા લાગે. જોઈ જાઓ, પડી ગયા ને?
પડી રહ્યા અહીંયા. અહીંયા લાગત શીકુ પાસે લત કરતા હોય એટલા બધા વાગે.
હમ જો આ બધા ચીકુ,
સાવી સગા.
જો એટલા બધા પાડ્યા છે. હવે હુકાય ત્યાં સુધી વાટ જોવાની, થોર હુકાઈ જાય પછી ભેગા કરવાના. ગરમ ગરમ રોટલી બનાવે છે અહીંયા.
ગરમ રોટલી બનાવી છે ઘણી બધી, હવે એક રોટલો ઘડવાનો છે. અને શાક તો આ બનાવેલું છે. શેનું છે? બટેટા અને
બટેટાનું ઓલી આપણે શું ઓલું ચક્કરિયું.
ચક્કરિયા, બટેટા અને ડુંગળીનું. હાલો તો હવે રોટલી બની ગઈ છે, હવે એક રોટલો બની જાય એટલે ખાઈ લઈએ. તો જો હવે બપોરે રોટલા રોટલી થઈ ગયું છે અને અમે જમવા બેસી ગયા છીએ. જો રોટલા રોટલી શાક અને આમાં છે છાશ. તો હું ને આ બંસીબેન ને હર્ષાબેન બધા બેસી ગયા છીએ જમવા. હા બંસીબેન, મજા આવી ને જમવાની?
હા.
<laughs> તો જો હવે બેસી ગયા છીએ બધાય, તો અમે જમી લઈએ હવે. તો જો બંસી કહેતી હતી કે મારે ભાગ ખાવો છે, તો ભાગ આવી ગયો છે. અને બંસી બેઠી બેઠી ખાય છે ક્રંચેક્સ વેફર. હું ખા ક્રંચેક્સ વેફર. અને વૈષ્ણવી બેન અહીંયા રમે છે ખાટલે બહાર હુતા હુતા, એના ફઈ એને રમાડે છે. જો હા હું જોયું. વૈષ્ણવી શું કરે છે તું? હે? હવે વૈષ્ણવી બેન રમે છે અને ભાગ આવ્યો છે તો ભાગ ખાઈ લઈ લીધા છે. અને આ કાતરા હારા કર્યા હતા એ બધા જો હવે મમ્મી બેઠા બેઠા આમાં હોય ઈ આને શું કર્યું કહેવાય મમ્મી?
આમ અને વીણીને મોટા મોટા ઉપર નાખીએ એમ માઠી બનાવીએ.
હમ આમ ચીકુન જેમ ન હોય ને વકલ કરીએ ને જેમ.
ના ના વકલ ન હોય આના. આ તો હારી હારી નાખી પાડું થોડીક.
ઠીક.
ફોટો.
તો આ બધી હે ચીકુ ને આમલી બે કાલે લઈને જવાનું છે વેચવા.
તો આજે તો જો હું તે વહેલા દુકાનેથી આવતો રહ્યો છું, કારણ કે ચીકુનું કામ હતું એટલે હારો હાર કરવું પડે એવું હતું, એટલે થોડાક વહેલા આવતો રહ્યો છું. અને હવે ચીકુ બાંધવાના છે એટલે બધાએ જોવું પડે, ચેક કરવા પડે, ખરાબ નથી આવી ગયું, એટલે જોતા જઈએ અને બાંધતા જઈએ. જુઓ અહીંયા આટલી રકમો બધી અલગ અલગ પડી છે, એ બધી છે. અને આ બાજુ મારા બા એક બાજુ રોટલા કરે છે. કેમ બા, તમારે મોડું થઈ ગયું ને?
શીકું પાડીએ એટલે મોડું થાય ભાઈ.
જો આજ તો રાતે જમવાનું વાળું મોડું થોડુંક થશે, કારણ કે આટલા બધા ચીકુડા પાડ્યા હોય એટલે કામમાં હોય કા પપ્પા?
હા,
એટલે જો પપ્પા અહીંયા વીણે છે અને બધા આવા બધા ચીકુ છે. અત્યારે ફાલ સારો હોય કે એવું મને લાગે છે
ઉનાળાના હારા શીકું ન હોય,
ઉનાળાના ચીકુ સારા થાય પણ ભાવ ન હોય,
હે ને? ભાવ ન હોય પણ માલ સારો છે.
દિવાળી રેખા ન હોય હારા, શાળા હોય ને એવા હારા અત્યારે.
માલ સારો થાય. શું અત્યારે પીળા સારા થાય,
હમ પેલા મસ્ત પાકલ એટલે અત્યારે મીઠા વધારે લાગે કેમ?
બહુ મીઠા લાગે.
હમ.